જય ગૌ માતા. આપ જોઈ રહ્યા છો ખોડિયાર ગૌશાળા કમળાપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
હાલો કરી દીધું.
અહીંયા આ ગૌશાળામાં 160ની આસપાસ ગૌવંશ અને ગૌમાતા બિરાજમાન હોય અને અહીંયા આ ગૌમાતા માટે આ જે ઘાસચારો છે એ અહીંયા ખુલ્લામાં રાખવામાં આવે છે. અહીંયા હાલ આ ગોડાઉન છે, પણ એની હાઇટ બહુ નાની હોય અને ઘાસચારો પૂરો ના હમાતો હોવાના કારણે ચોમાસા દરમિયાન આ ઘાસચારો પલળી જતો હોય છે, જેથી કરીને બહુ જ મોટું નુકસાન જાય છે. ગૌમાતાને ભૂખે રહેવાનો વારો આવતો હોય તો જે કોઈ દાતાએ, જે કોઈ સમાજના શ્રેષ્ઠીએ પોતાના લક્ષ્મીનું શ્રીદાન કરી અને આ ગૌ માતા માટે અહીંયા ગોડાઉન બનાવવું હોય તે પોતાનું લક્ષ્મીદાન કરી, શ્રીદાન કરી અને ગોડાઉન બનાવી શકે છે. આ ગોડાઉનનો અંદાજિત ખર્ચ જે છે અને પ્લોટનો જે એરિયા છે એ 85 ફૂટ લંબાઈ અને 32 ફૂટ પહોળાઈ છે. આ દિવાલ ઉપર આપણે ફેબ્રિકેશનથી જો આપણે ઉપર હાઇટ વધારીએ તો થઈ શકે. એના માટે પાઇપ જોઈશે 3000 કિલો, જે 2 લાખ રૂપિયાની આસપાસ થવા જાય છે. તેમજ પતરા ગેલ્વેનાઇઝના અંદાજે 20 નંગ 32 ફૂટના, એટલે 1 લાખ રૂપિયો થવા જાય છે. અને અહીંયા એક પ્લિન્થ બીમ આપવાની જરૂરી છે, તો એના 50,000 રૂપિયા જેવું અંદાજિત ખર્ચ થાય અને પ્લસ આ ફિટિંગની મજૂરી, એટલે એમ આ શેડને કમ્પ્લીટ કરવાનો અંદાજિત ખર્ચ 4,40,000 રૂપિયા જેવો થવા જઈ રહ્યો છે. તો એક સાથે નહીં પણ 5,000, 10,000, 11,000 એમ સાથે મળી અને આ ગૌમાતાના ઘાસચારાનો સંગ્રહ માટેનું આ ગોડાઉન આપણે એક સહિયારા સહયોગથી આપણે કરી શકીએ. તો અમારો કોન્ટેક્ટ નંબર છે 9328901112. અમારો આ શોર્ટ વિડીયો આપના ગ્રુપમાં જાજામાં જાજો શેર કરવા વિનંતી. જય ગૌ માતા, જય જલારામ બાપા.